નમસ્તે દોસ્તો, મારું નામ રાઘવ છે. મારી ઉંમર 26 વર્ષ છે. હું એક નાના ગામમાં રહેતો હતો. અમારી પાસે થોડી ખેતી હતી અને ગરીબીમાં મેં મારું ભણતર પૂરું કર્યું. નસીબે મને શહેરમાં એક સારી કંપનીમાં નોકરી મળી. કંપની શહેરમાં હોવાથી મારે ત્યાં જ રહેવું જરૂરી હતું. આથી મેં રવિવારે આજુબાજુ રૂમ શોધવાનું શરૂ કર્યું. ઘણી જગ્યાએ શોધ્યા પછી મને રૂમ ન મળ્યો. શોધતા શોધતા હું થોડે દૂર નીકળી ગયો હતો. એક ઘર પાસે નાની પાર્ટી ચાલી રહી હતી અને ત્યાં ભાડે રૂમ મળતા હતા. મેં તપાસ કરી અને રૂપિયા 3000ના ભાડે એક રૂમ મળી ગયો. મારો પગાર 22,000 હતો, એટલે હું આ ભાડું ચૂકવી શકતો હતો. ત્યાંનું વાતાવરણ ખૂબ સારું હતું, એટલે મેં રૂમ લઈ લીધો અને જરૂરી સામાન સાથે ત્યાં શિફ્ટ થઈ ગયો. હું જાતે જ રસોઈ બનાવીને ખાતો, કારણ કે મારે જરૂરી ખર્ચ નહોતો કરવો. હું ઘણીવાર મારા રૂમની બાલ્કનીમાં બેસીને બહારનું દ્રશ્ય જોતો. મારી સામે એક જૂનું મોટું વાડીવાળું ઘર હતું. ત્યાં મને હંમેશા એક સુંદર યુવતી દેખાતી. તે હંમેશા સફેદ સાડી પહેરતી અને તેના કપાળે સિંદૂર નહોતું. કદાચ તે વિધવા હતી, પણ તેની ઉંમર લગભગ મારા જેવી જ લાગતી હતી. હું બાલ્કનીમાંથી તેને જોતો અને તે પણ ક્યારેક મારી તરફ નજર નાખતી. તેના વાડામાં એક આંબલીનું ઝાડ અને ઝૂલો હતો. તે ઝૂલા પર બેસીને ઝૂલતી અથવા કપડાં સૂકવવા આવતી. તેના ચહેરા પર હંમેશા થોડી નારાજગી દેખાતી. હું આવતા જતા તેને જોતો અને ક્યારેક તે બહાર બેઠી હોય તો મારી તરફ જોતી. પછી હું બાલ્કનીમાં આવું તો તે મારી તરફ જોઈને હળવું સ્મિત આપતી. એક રાત્રે લગભગ 9 વાગ્યે અચાનક તે યુવતી રડતી રડતી મારા રૂમની બહાર આવી અને દરવાજો ખખડાવ્યો. હું સૂવાની તૈયારીમાં હતો. અવાજ સાંભળીને દરવાજો ખોલ્યો. તે રડતી હતી. આંખોમાંથી આંસુ વહેતા હતા અને ડરેલી લાગતી હતી. મેં પૂછ્યું, શું થયું? તેણે કહ્યું, મારા પિતાજીને છાતીમાં દુખાવો થાય છે, તેમને હોસ્પિટલ લઈ જવા પડશે. ઘરે કોઈ પુરુષ નથી, તમે મદદ કરશો? હું તરત તેની સાથે નીચે ગયો. તેના પિતાજીને ખરેખર ખૂબ દુખાવો થતો હતો. મેં તેને કહ્યું, તું પિતાજીને સંભાળ, હું ગાડી લઈ આવું. હું દોડીને 1 કિલોમીટર દૂર શહેર તરફ ગયો અને રિક્ષા લઈને પાછો આવ્યો. અમે તેમને તરત હોસ્પિટલ લઈ ગયા. રિક્ષામાં તેના પિતાજી વચ્ચે, હું એક બાજુ અને તે યુવતી બીજી બાજુ બેઠી.
હોસ્પિટલ પહોંચ્યા પછી ડૉક્ટરે કહ્યું કે તેમને હાર્ટ એટેક આવ્યો છે, નસોમાં બ્લોકેજ છે અને ઓપરેશન કરવું પડશે. સારવાર શરૂ થઈ અને ધીમે ધીમે તેમની તબિયત સુધરવા લાગી. હું પણ હોસ્પિટલ જઈને તેમના ખબર અંતર પૂછતો. તેમના ઘરની હાલત સારી હતી, પણ દીકરો ન હોવાથી આટલી મુશ્કેલી પડી હતી. મેં તેમની ઘણી મદદ કરી. થોડા દિવસોમાં તેમના પિતાજી ઘરે આવ્યા અને તેમણે મારો આભાર માન્યો. આ ઘટના પછી તે યુવતીનો મારા પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો. એક રવિવારે તે આંબલીના ઝાડ નીચે બેઠી હતી અને મારી તરફ જોઈને સ્મિત આપ્યું. મેં પણ હળવું સ્મિત આપ્યું. તે દિવસે હિંમત કરીને હું તેની પાસે ગયો અને પૂછ્યું, તારું નામ શું છે? તેણે કહ્યું, મારું નામ શિવાંજલિ છે. પછી તેણે મને પૂછ્યું, તમારું નામ? મેં કહ્યું, મારું નામ રાઘવ. તેણે મને ફરી પૂછ્યું, તું અહીંયા શું કરા છો? મેં કહ્યું, હું કંપનીમાં નોકરી કરું છું. તે દિવસે અમે ઘણી વાતો કરી. તે ખૂબ સુંદર લાગતી હતી અને લાગતું હતું કે તેનું મન કોઈની સાથે ખુલીને વાત કરવા તલસી રહ્યું હતું. થોડી વાતો પછી હું નાસ્તો કરવા ગયો. હવે ધીમે ધીમે અમારી વાતો વધવા લાગી અને અમે સારા મિત્રો બની ગયા. એક દિવસ તે આંબલીના ઝાડ નીચે બેઠી હતી, પણ ખૂબ ઉદાસ દેખાતી હતી. હું તેની પાસે ગયો અને કહ્યું, આજે તું ખૂબ નારાજ લાગે છે. તારા સુંદર ચહેરા પર ઉદાસી મને ગમતી નથી. પછી મેં પૂછ્યું, તું હંમેશા સફેદ સાડી જ કેમ પહેરે છે? કપાળે સિંદૂર કેમ નથી લગાવતી? આ સાંભળીને તે રડવા લાગી અને મને કહેવા લાગી, મારા લગ્નને માત્ર 6 મહિના થયા હતા. એક દિવસ અમે ફરવા ગયા હતા અને ગાડીનો અકસ્માત થયો. મારા પતિના માથામાં ગંભીર ઈજા થઈ. હોસ્પિટલમાં સારવાર ચાલી, પણ તેમનું અવસાન થઈ ગયું. હવે હું વિધવા છું. મેં તેને દિલાસો આપતા કહ્યું, નકારાત્મક વિચાર ન કર. તારા નસીબમાં કોઈ સારો પતિ જરૂર હશે. પછી તેણે મારા વિશે પૂછ્યું અને કહ્યું, તારે કોઈ ગર્લફ્રેન્ડ છે? મેં કહ્યું, ના. તેણે પૂછ્યું, લગ્ન માટે કોઈ છોકરી જોઈ છે? મેં કહ્યું, હા, જોઉં છું, પણ કોઈ સારી છોકરી નથી મળતી. તેણે સ્મિત સાથે કહ્યું, તારે કેવી છોકરી જોઈએ? મેં તેની તરફ જોઈને કહ્યું, તારા જેવી સુંદર અને સમજદાર છોકરી મળે તો બહુ સારું. આ સાંભળી તે શરમાઈ અને નજર નીચે નાખી. અમારી વચ્ચે નજરોથી વાતો શરૂ થઈ.
અને લાગવા લાગ્યું કે અમે એકબીજાને પ્રેમ કરવા લાગ્યા છીએ. એક રવિવારે તેના મા બાપ સવારે 10 વાગ્યે ખેતર ગયા હતા અને તે ઘરે એકલી હતી. હું બાલ્કનીમાંથી જોતો હતો ત્યારે તેણે મને નીચે બોલાવ્યો. અમે ઘણી વાતો કરી. તેણે કહ્યું, હું તારા માટે ચા બનાવું. હું તેની સાથે તેના ઘરે ગયો. તેનો વાડો ખૂબ સુંદર હતો. હું સોફા પર બેઠો અને તે રસોડામાં ગઈ. થોડી વારે તે પાણીનો લોટો લઈને આવી અને તેનો હાથ મારા હાથને અડી ગયો. તે શરમાઈ અને સ્મિત આપીને ચા બનાવવા ગઈ. તેની શરારતી સ્મિતે મારા દિલમાં તોફાન મચાવી દીધું. હું ધીમે ધીમે રસોડામાં ગયો. તે મને જોઈને ફરી શરમાઈ. ત્યારે ચા ઉભરાઈ અને ગેસ પર ફેલાઈ ગઈ. તેણે ગેસ બંધ કર્યો, ચા કપમાં નાખી અને મને આપી. પછી હું હોલમાં બેઠો અને તે પણ ચાનો કપ લઈને મારી બાજુમાં બેઠી. તે સમયે વાતાવરણ ખૂબ રોમેન્ટિક બની ગયું. અમે ચા પીતા પીતા એકબીજાને નિહાળતા હતા. જ્યારે મેં ખાલી કપ આપતી વખતે તેનો હાથ પકડીને તેને મારી તરફ ખેંચી. તે મારી નજીક આવી અને મારી આંખોમાં જોવા લાગી. તે પળે મેં તેને ફરી બાહોમાં ભરી લીધી અને અમે ઘણીવાર એકબીજાને ગળે લગાવ્યા. જ્યારે અમે છૂટા પડ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે અમે ખરેખર એકબીજાને પ્રેમ કરીએ છીએ. થોડી વારે તેણે કહ્યું, મા બાપ ખેતરથી આવવાના છે, તારે જવું જોઈએ. હું જવા તૈયાર નહોતો, પણ તે થોડી નારાજ થઈ એટલે મારે જવું પડ્યું. હવે તેના વગર મારું મન નહોતું લાગતું. તે મને ખૂબ પ્રિય લાગવા લાગી. તેનું દિલ ખૂબ મોટું હતું અને તે પ્રેમથી વાત કરતી. અમે એકબીજાને સમજવા લાગ્યા હતા. રોજ સાંજે અમે આમલીના ઝાડ નીચે મળતા અને વાતો કરતા. એક દિવસ તેના મા બાપ બજારે ગયા હતા. હું ધીમે ધીમે તેના ઘરે ગયો. દરવાજો ખુલ્લો હતો અને તે સોફા પર બેઠીને ફિલ્મ જોતી હતી. હું ચૂપચાપ તેની પાછળ ગયો અને તેની આંખો મારા હાથથી ઢાંકી દીધી. તે ચોંકી ગઈ અને મારો હાથ છોડાવવા લાગી. હું તેના માટે કેડબરી ચોકલેટ લાવ્યો હતો. મેં તેને આપી. અમે વાતો કરતા રહ્યા અને એકબીજાનો હાથ પકડીને બેઠા. અમને ખબર ન પડી કે સમય ક્યાં વીતી ગયો. અચાનક તેના મમ્મી પપ્પા આવી ગયા.
અને અમને હાથ પકડેલી હાલતમાં જોયા. તેમને ખૂબ ખરાબ લાગ્યું અને તેઓ તેની દીકરી પર ગુસ્સે થયા, પણ મને કશું ન બોલ્યા. મેં તરત કહ્યું, મામા, મને માફ કરો, પણ એમાં તમારી દીકરીની કોઈ ભૂલ નથી. અમે બંને એકબીજાને ખરેખર પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ. જો તમારી ઈચ્છા હોય તો મારા લગ્નને મંજૂરી આપો. મારી વાત સાંભળી તેના મા બાપ ખૂબ ખુશ થયા, કારણ કે તેમની દીકરી વિધવા હતી અને તેમને તેના ભવિષ્યની ચિંતા હતી. તેણે કહ્યું, અમને પણ તું ગમે છે અને તે અમારી દીકરીને પસંદ કરી એ જ અમારા માટે મોટી વાત છે. પછી મેં મારા મા બાપને બોલાવ્યા અને તેમને બધું કહ્યું કે આ છોકરી પહેલાં લગ્ન કરેલા હતા, પણ 6 મહિના પહેલાં તેના પતિનું અવસાન થઈ ગયું. મારા મમ્મી પપ્પાને પણ કોઈ વાંધો નહોતો અને તેમને પણ શિવાંજલિ ગમી. પછી અમારા લગ્ન ધામધૂમથી થયા. હવે હું તેના વાડામાં જ રહું છું, કારણ કે તેમની પાસે દીકરો નહોતો. તેમને દીકરો મળ્યો અને તેમની દીકરીને પતિ. મને પણ એક સુંદર સમજદાર પત્ની મળી. હવે અમને એક પ્યારો દીકરો પણ થયો છે, જે દેખાવે તેની મા જેવો છે. તેના મા બાપ પોતાના નાનીને રમતો જોઈને ખૂબ ખુશ થયા છે. મારા મા બાપ પણ અઠવાડિયે એક બે વાર પોતાના પુત્રને જોવા આવે છે. અમારો સંસાર હવે ખૂબ સુખ અને આનંદથી ચાલે છે. અમને હંમેશા અમારા શરૂઆતની મુલાકાતો યાદ આવે છે. એ દિવસો ખરેખર ખૂબ સુંદર હતા. શું તમારા જીવનમાં પણ આવા કોઈ ખાસ દિવસો આવ્યા છે? આવી અનમોલ ક્ષણોને ક્યારેય ચૂકશો નહીં. આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ પડી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવેલી હતી. તેને અન્યથા ન જોશો. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.